નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે વારે વારે તમારા માટે કંઈક નવો જ વિડીયો લઈને આવતા હોઈએ. અત્યારના સમય પ્રમાણે કે વાદળછાયું વાતાવરણ છે, વરસાદ ગળફડો કરતો આવી જતો હોય છે અને વરસાદના લીધે આપણે જે દવાના છંટકાવ કર્યા હોય દવાના છંટકાવનું સારું રિઝલ્ટ નથી મળતું અને આપણી મગફળી જે છે ઘટા ટોપ એકદમ થઈ ગઈ છે. તો આના માટે ઈયળ સવાર થઈ ગઈ છે એની ઉપર અને ઈયળનો એટેક એટલો બધો ભારે છે કે જે ઈયળું મરતી નથી, મરી જાય છે પણ ઈયળો જે છે એ જમીનમાં ભાઈ પાકના થળિયે વહી જાય છે છાંયણે અને ઉપર રહેતી નથી તાપમાનને લીધે, એટલે ઈયળોમાં સારું રિઝલ્ટ આવતું નથી. કેમ તો એક તો હું તમે બધા વીઘે 3 પંપ છાંટવાના દારહુડા હોય, બાકી સારી રીતની દવા છટાય તો સારી રીતનું તમને રિઝલ્ટ પણ કંઈક મળતું હોય છે. આ મગફળીની અંદર જે ઈયળની દવા છાંટી હતી, આ મારી જ મગફળી છે. આ મગફળીની અંદર સુપર ફાઇટર અને જે તમને બતાવી હતી મેં સુપર ફાઇટર હતી, નોવા હતી, બાયરનું ફોલિક્યુર હતું અને લેસેન્ટા હતું. તો આ મગફળીની અંદર તમે જોવો છો, મારામાં હોય ઈયળ, ના હોય એવું નહીં. બીજી વાડી મારે કાતરી જ ગઈ છે, કેમ કે હજી ત્યાં દવા છાંટવા પુગાણું નથી. બીજી વાડી એટલો બધો ઈયળનો એટેક છે ને એટલે વાત જ પૂછોમાં તમે, એટલી બધી ઈયળ કે જાણી છે ને પાંદડાની દાંડી જ વધી છે. તો ત્યાં છાંટવા જવામાં કમ્પ્લેટ અમે માણસો કહી લીધા હતા અને વરસાદ આવી ગયો એટલે સવારે જવાનું નહીં. અને હાલ વરસાદ તો આજે એવો પડ્યો છે અને જે આ વાળી ટ્રીટમેન્ટ થઈ ગઈ છે એટલે કમ્પ્લીટ છે, કંઈ વાંધો નથી. પણ હવે સ્પ્રે જે કરવાનો હોય અને ખરેખર ઘાતક ઈયળો અટાણે છે ને હાવ માંડવીની ઉપર સવાર થઈ ગઈ છે, તો આના માટે શું કરવાનું છે એ હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. તો મિત્રો, આપણે ક્લોરોફાયરીફોસ અને લેમડા સાયલોથ્રીન 5 EC આનું બેનું કોમ્બિનેશન કરી મિશ્રણ કરી અને એક પંપની અંદર તમારે એની હારે ફૂગનાશકમાં પ્રવાહી જો ફોલિક્યુર હશે તો હાલશે. અને મગફળી લગભગ 65-70 દિવસની ઘણી જગ્યાએ થઈ ગઈ છે, ઘણી જગ્યાએ મોડી વાવણી થઈ હોય તો કદાચ 50થી 55 દિવસની થઈ હોય તો 05234 એ ભેગું ઉતારતા જાજો. 1 કિલોમાંથી 10 પંપ અમે તો કરીએ છીએ, પણ આ એક વસ્તુ છે એ દોડવા હારા બંધાય અને પોષણ મળે એટલા માટે ભલામણ કરી છે. અને બાકીમાં જો ઈયળોનો વધારે પડતો એટેક હોય તો ઘણા હે અમુક અમુક જાતના પાવડર ભેરવી અને ઘઉંનો ભૈડો હોય એની અંદર ગોળ ભેરવી અને આમાં ઉડાડે પણ છે. અને હવે આવશે ફૂગીનો એટેક, તો ફૂગીના એટેક માટે શું કરવું જોઈએ એનાય પણ આગોતરા પગલાં લેવા હોય તો આ વિડીયોની અંદર કહી દઉં કે બીજા વિડીયોની અંદર કહી દઉં. આ જ વિડીયોની અંદર કહી દઉં ને તો વિડીયો લાંબો થાય ને પછી તમે વિડીયો જોહો નહીં. અને જે તમને મેં કીધું છે ક્લોરોફાયરીફોસ અને લેમડા સાયલોથ્રીન 5% EC. તો હવે આની અંદર એ બેનો છંટકાવ કરી તો ભેગું સ્પ્રેડર જે આપણે કહેવાય છે કે સ્પ્રેડર ના નાખવું હોય તો તમે એની જગ્યાએ સાબુ અથવા તો શેમ્પૂવાળું પાણી પણ ઉપયોગ કરી શકો છો. ઘણા બધા કહે છે કે સ્ટીકર લગાવાય, સ્ટીકર લગાવાય. સ્ટીકરથી શું થાય કે જો તમે મગફળી ઉપર જે પાણીના બૂંદ જામેલા દેખો છો, આ બૂંદ ના થાય, જે પાણી પંપની અંદરથી નીકળે એ એકદમ ધુવાડા સ્વરૂપે થઈ અને મગફળીના કે કોઈ પણ પાકના પાંદ હોય એ ઘાઈ ઘા શોષાઈ જાય છે. અને ખરેખર દવા માર્યા પછી 2થી 2.5 કલાક વરસાદ ના આવે એવું વાતાવરણ હોય ત્યારે છંટકાવ કરવાનો. વધારે પડતી ઈયળ હોય એને ખરેખર તો સવારમાં વહેલાના કાં સાંજના સમયે કે જ્યારે તાપમાન ઘટી ગયું છે ત્યારે છંટકાવ કરજો, ઈયળોનું રિઝલ્ટ જોરદાર આવશે. હાવ નોર્મલમાં નોર્મલ દવા છે ને તો પણ જોરદાર રિઝલ્ટ આવશે. આમાં સોરી ભૂલાઈ ગયું છે, આની અંદર અમે જે સુપર ફાઇટર મારી હતી ને એ આગલે વખતે મારી હતી. આ વખતે તો આની અંદર ઇમામેક્ટિન બેન્જોઇટ 5% મારેલું છે. કદાચ વિડીયોમાં ભૂલ થઈ જાય તો માફ કરજો, તમે બતાવતા હતા તો ઇમામેક્ટિન બેન્જોઇટ 5%, જે એફએમસીનું કંઈક નામ બીજું હતું. તો હવેથી ઇમામેક્ટિન બેન્જોઇટ 5% ના છાંટવું હોય, વધારે પડતો ઈયળનો એટેક હોય તો જે તમને મેં વિડીયોમાં અંદર બતાવ્યું છે આનો પણ તમે ઉપયોગ કરી શકો. મારી આગળ એના બોટલ નથી ને હું તમને બતાવીશ કે એ ભાઈ આ લેમડા સાયલોથ્રીન મેં તમને કીધું ને એ ગમે એ કંપનીનું, તમે સિજન્ટા કંપનીનું અલિકા લેહો ને તો એની અંદર આનું ઝેર આવશે લેમડા સાયલોથ્રીન. પણ એ છાંટવામાં મિત્રો એક ખાસ તકેદારી રાખવાની છે કે જે લેમડા છે એ તમે છાંટતા હો ને તમારા શરીરની અંદર શરીરમાં સંપર્કમાં ગમે તે આવે ને ત્યાં ઝણઝણાટી થાય, તમને એકદમ ખંજવાળ જેવું થાય, પણ કોઈ ડરવાની જરૂર નથી. કેમ કે એ દવાની પ્રકૃતિ એવી છે કે ગમે એને ઉડે સટપટવા જ મંડે. એટલે બને ત્યાં સુધી આપણા શરીરને ઢાંકીને રાખજો અને પશુપાલન જે હોય ને નજીકમાં એનો છંટકાવ કરતા નહીં, કેમ કે આ દવા થોડીક અઘરી પડે. તો આપણે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. આવજો, જય દ્વારકાધીશ બધાને, હર હર મહાદેવ.